टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, હું Janak Dave, full stop news analysis પ્રોગ્રામમાં આપનું સ્વાગત છે. આ સંબંધોમાં ખાસ જરૂર નથી પ્રોટોકોલની, કેમ કે આ દોસ્તી છે અનમોલ. ભારતના મોંઘેરા મહેમાન બનેલા ફ્રાન્સના રાષ્ટ્રપતિ એમેન્યુઅલ મેક્રોન અને પીએમ મોદીની દોસ્તીની આ વાત છે. મેક્રોન સોમવારે રાત્રે મુંબઈ આવી પહોંચ્યા. તેઓ પીએમ મોદીના આમંત્રણ પર ત્રણ દિવસની સત્તાવાર મુલાકાતે આવ્યા છે. આખરે એ પળ આવી. મંગળવારે બપોરે મુંબઈમાં લોકભવનમાં બંને દોસ્તો મળ્યા, બંને ભેટી પડ્યા. મેક્રોન ભારતની તેમની ચોથી સત્તાવાર મુલાકાતે આવ્યા છે. લોકભવન સાથેની વાતચીત બાદ પીએમ મોદી અને મેક્રોને મીડિયાને સંબોધન પણ કર્યું. બંનેના ભાષણોથી અમેરિકા અને ચીનને મેસેજ આપવામાં આવ્યો હતો કે કોઈની પણ દાદાગીરી નહીં ચાલે. જ્યાં પીએમ મોદીએ કહ્યું હતું કે આ દુનિયા આ બહુ ધ્રુવીય દુનિયા છે, એટલે કોઈ એક જ દેશ પર દુનિયાનો દારોમદાર નથી. સ્વાભાવિક રીતે આ મેસેજ બીજા કોઈ માટે નહીં, પરંતુ પ્રેસિડેન્ટ ટ્રમ્પ માટે હતો. બીજી તરફ મેક્રોને કહ્યું કે કાયદા અને નિયમોનું શાસન હોવું જોઈએ. આ મેસેજ ટ્રમ્પ અને ચીન બંને માટે છે, જેઓ આંતરરાષ્ટ્રીય નીતિ નિયમોનો ભંગ કરતા રહે છે. મેક્રોનના મીડિયાને સંબોધનથી એક વાત બહુ સ્પષ્ટ થઈ છે કે ફ્રાન્સ હવે ભારતની સાથે સંબંધો વધારે મજબૂત કરવા માટે આતુર છે. ખાસ કરીને ફ્રાન્સ ટેકનોલોજીના સેક્ટરમાં સહકાર આપવા માટે તૈયાર છે. મેક્રોને તેમના સંબોધનમાં અવકાશ અને એરોનોટિક્સથી લઈને એઆઈ તેમજ ન્યુક્લિયર અને શિક્ષણ સહિત અનેક ક્ષેત્રોમાં સહકાર વધારવા પર ભાર મૂક્યો. એ સાથે જ બંને દેશોના લોકો વચ્ચે સંપર્ક વધારવાની પણ વાત કહેવામાં આવી. પીએમ મોદીએ તેમના સંબોધનમાં ફ્રાન્સ સાથેના સંબંધો વિશે શું કહ્યું એ જરા તમે સાંભળો.
फ्रांस भारत के सबसे पुराने स्ट्रेटेजिक पार्टनर्स में से एक है और प्रेसिडेंट मैक्रों के साथ मिलकर हमने इस स्ट्रेटेजिक पार्टनरशिप को अभूतपूर्व गहराई और ऊर्जा दी है।
પીએમ મોદીએ કહ્યું કે ભારત અને ફ્રાન્સના સંબંધોને નવી ઉર્જા પૂરી પાડવામાં આવે છે. મેક્રોને તેમના સંબોધનમાં વેપાર વધારવાની વાત કરી. નોંધપાત્ર વાત એ છે કે ભારત અને યુરોપિયન યુનિયને તાજેતરમાં જ વેપાર કરારની જાહેરાત કરી હતી. યુરોપિયન યુનિયનના સભ્ય તરીકે ફ્રાન્સ આ વેપાર કરારનો મેક્સિમમ લાભ મેળવવા માંગે છે, જેના વિશે પીએમ મોદીએ શું કહ્યું એ પણ તમે સાંભળો.
कुछ ही दिन पहले हमने यूरोपियन यूनियन के साथ भारत के इतिहास का सबसे बड़ा और महत्वाकांक्षी फ्री ट्रेड एग्रीमेंट किया। यह फ्री ट्रेड एग्रीमेंट भारत और फ्रांस संबंधों में भी अभूतपूर्व गति लाएगा। आपसी निवेश को बढ़ावा देने के लिए आज हम एग्रीमेंट कर रहे हैं, जिससे हमारे लोगों और हमारी कंपनीज को डबल टैक्स न देना पड़े। इन सभी पहलों से आपसी ट्रेड, इन्वेस्टमेंट और मोबिलिटी को नई ऊर्जा मिलेगी।
પીએમ મોદીની વાતનો સૂર એ જ છે કે ભારત અને ફ્રાન્સ વચ્ચેના વેપારને વેગ મળશે. મેક્રોન મુંબઈ પછી સીધા નવી દિલ્હી જશે, જ્યાં તેઓ ભારત મંડપમ ખાતે ચાલી રહેલા ઇન્ડિયા એઆઈ ઇમ્પેક્ટ સમિટમાં ભાગ લેશે. તેઓ દિલ્હીમાં એક મહત્વની બેઠક પણ કરવાના છે, જ્યાં ઉદ્યોગ જગતની જાણીતી હસ્તીઓ ભાગ લઈ શકે છે. પીએમ મોદીએ મુંબઈમાં મેક્રોન સાથે મળીને એચ વન ટુ ફાઇવ હેલિકોપ્ટર્સની એસેમ્બલી લાઇનનું ઉદ્ઘાટન કર્યું. ભારત અને ફ્રાન્સ સાથે મળીને ભારતમાં એચ વન ટુ ફાઇવ હેલિકોપ્ટર્સનું ઉત્પાદન કરશે. અહીંથી બનતા હેલિકોપ્ટર્સ ખૂબ જ ખાસ રહેવાના છે, જે માઉન્ટ એવરેસ્ટ જેટલી ઊંચાઈ સુધી ઉડાન ભરી શકશે. દુનિયાનું આ એકમાત્ર એવું હેલિકોપ્ટર રહેશે. આ હેલિકોપ્ટર ભારતમાં જ બનવાનું છે. એટલું નહીં, આખી દુનિયામાં એની નિકાસ પણ કરવામાં આવશે. મેક્રોન અને પીએમ મોદી બંને વ્યૂહાત્મક ભાગીદારી પર ભાર મૂક્યો. અત્યારે ટ્રમ્પ અને જિનપિંગના યુગમાં ચારે કોર અનિશ્ચિતતા વ્યાપી ગઈ છે, ત્યારે ભારત અને ફ્રાન્સના સંબંધો છેલ્લા અનેક વર્ષોથી સ્થિર જ રહ્યા છે. બંને નેતાઓએ આ વાત પર ભાર મૂકીને એકબીજાના દેશોને પણ મેસેજ આપ્યો છે. મેક્રોને મુંબઈમાં તાજ હોટલ ખાતે છવ્વીસ અગિયાર મુંબઈ આતંકવાદી હુમલાના પીડિતોને અંજલિ અર્પી. બાદમાં પીએમ મોદીએ મીડિયાને સંબોધનમાં સ્પષ્ટ કર્યું કે બંને દેશો કોઈપણ સ્વરૂપમાં આતંકવાદને સહન નહીં કરે, એટલે કે આતંકવાદ વિરુદ્ધની લડાઈમાં પણ બંને દેશો સાથે છે. મુંબઈની મંગળવારની સવાર કંઈક અલગ જ હતી. જ્યારે લોકો કટિંગ ચાની ચુસ્કી અને વડાપાઉં માણતા હતા, ત્યારે મરીન ડ્રાઈવ પર એક એવું દ્રશ્ય જોવા મળ્યું જેની કોઈએ કલ્પના પણ નહોતી કરી. મેક્રોન અહીં જોગિંગ કરતા જોવા મળ્યા. નેવી બ્લુ ટી શર્ટ અને કાળા ચશ્મામાં સજ્જ મેક્રોને મુંબઈના રસ્તા પર જોઈને મુંબઈના લોકો દંગ રહી ગયા. મેક્રોન તેમની ફિટનેસનો ખૂબ જ ખ્યાલ રાખે છે. સોશિયલ મીડિયા પર તો અત્યારે એક વિડીયો ધૂમ મચાવી રહ્યો છે, જેમાં મેક્રોન એટલી ઝડપથી દોડી રહ્યા છે કે તેમની સુરક્ષા ટીમ પર તેમની સાથે તાલ મિલાવવા માટે હાંફી રહી છે. મુંબઈગરાઓ માટે તો આ મંગળવારની સવાર યાદગાર બની.
ભારત અને ફ્રાન્સ વચ્ચે એક ઐતિહાસિક કરાર થવા જઈ રહ્યો છે. લગભગ ચાલીસ અબજ ડોલર એટલે કે સાડા ત્રણ લાખ કરોડ રૂપિયાના ખર્ચે ભારત એકસો ને ચૌદ રાફેલ જેટ ખરીદવાનું છે. આ કોઈ સામાન્ય ખરીદી નથી, આ તો આઝાદ ભારતનો અત્યાર સુધી સૌથી મોટો સંરક્ષણ કરાર છે. આપણી વાયુસેનાના ઘટતા જતા સ્ક્વોડ્રનની ચિંતા હવે દૂર થશે. અત્યારે આપણી પાસે માત્ર ઓગણત્રીસ ફાઇટર સ્ક્વોડ્રન છે, જ્યારે જરૂર છે બેતાલીસની. પાકિસ્તાન અને ચીન જે રીતે પોતાની તાકાત વધારી રહ્યા છે તેની સામે આ રાફેલ આપણા માટે બ્રહ્માસ્ત્ર સાબિત થશે. તમને થશે કે અચાનક સાડા ત્રણ લાખ કરોડ રૂપિયાનો આટલો મોટો ઓર્ડર કેમ? એની પાછળનું કારણ એ છે કે આપણું સ્વદેશી તેજસ ફાઇટર જેટ બનાવવામાં હિન્દુસ્તાન એરોનોટિક્સ લિમિટેડ તરફથી મોડું થઈ રહ્યું છે, એટલે જ સરકારે આયાત કરવાનો મોટો નિર્ણય લીધો છે. દેશના આકાશમાં હવે એક નવો અધ્યાય લખાવા જઈ રહ્યો છે. અત્યાર સુધી આપણે મિલિટરી વિમાનો માટે માત્ર સરકારી કંપનીઓ પર નિર્ભર રહેતા હતા, પરંતુ હવે ચિત્ર બદલાયું છે. ટાટા એડવાન્સ સિસ્ટમ લિમિટેડ હવે કમર કસી લીધી છે. તેણે C two nine five military transport plane અને હેલિકોપ્ટર્સ એસેમ્બલ કરવાનું કામ શરૂ કરી દીધું છે. આ એક બહુ મોટો બદલાવ છે. રહી વાત રાફેલની, તો આ સોદો કંઈ જેવો તેવો નથી. આમાં કુલ એકસો ને ચૌદ વિમાનોની વાત છે, જેમાં અઠ્યાસી સિંગલ સીટ ફાઇટર અને છવ્વીસ ટ્વિન સીટર ટ્રેનર વિમાનો સામેલ છે. સૌથી ખાસ વાત એ છે કે આ વખતે આ વિમાનો હિન્દુસ્તાન એરોનોટિક્સ લિમિટેડની બહાર એક નવી પ્રોડક્શન લાઇન પર તૈયાર થશે. આંકડા કહે છે કે એકસો ચૌદમાંથી છન્નું જેટલા રાફેલ વિમાનો નાગપુરમાં આવેલી દસોલ્ટ રિલાયન્સ એરોસ્પેસ લિમિટેડના પ્લાન્ટમાં એસેમ્બલ થવાની પૂરી સંભાવનાઓ છે. ભારત હવે સંરક્ષણ ક્ષેત્રે સાચા અર્થમાં પાંખો ફેલાવી રહ્યો છે. આ માત્ર વિમાનની ખરીદી નથી, પરંતુ ભારતની આત્મનિર્ભરતા તરફની એક જોરદાર ગર્જના છે. રાફેલની ગર્જના હવે મેડ ઇન ઇન્ડિયન ગૌરવ સાથે સંભળાશે. ભલે આ વિમાનની મૂળ ડિઝાઇન અને તેની અતિ આધુનિક ટેકનોલોજી ફ્રાન્સની દેન કેમ ન હોય, પણ આ સોદામાં ભારતની જીત બહુ મોટી છે. સરકારે એવી શરત મૂકી છે કે મેડ ઇન ઇન્ડિયન રાફેલ જેટના પચાસ ટકા પાર્ટ્સ ભારતીય હોવા જોઈએ. સૌથી મોટી ખાસ વાત એ છે કે ફ્રાન્સે ભારતને રાફેલની ટેકનોલોજી આપવાની તૈયારી બતાવી છે. સામાન્ય રીતે દેશો એરક્રાફ્ટની ટેકનોલોજી ટ્રાન્સફર કરવા માટે તૈયાર થતા નથી. વળી તમારે એ પણ ન ભૂલવું જોઈએ કે આ એ જ રાફેલ છે જેને આપણે ઓપરેશન સિંદૂરના ખરા હીરો તરીકે ઓળખીએ છીએ. આ દુનિયામાં જ્યાં ચારેકોર દગાબાજો છે, ત્યારે બદલાતી વૈશ્વિક વ્યવસ્થામાં ફ્રાન્સ ખરેખર ભારતનો વિશ્વાસુ પાર્ટનર છે.